ધંધાની અદાવત એક ભાણેજ માટે જાનલેવા સાબિત થઈ. સુરત શહેરના ઉધના વિસ્તારમાં એક મામાએ પોતાના જ ભાણેજની નિર્દયતાપૂર્વક હત્યા કરી અને લાશના ટુકડા કરી ઉધના ખાડીમાં ફેંકી દીધા. આરોપીને સાથે રાખીએ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ શરૂ કરી છે.
ઉધનામાં એક હૃદયદ્રાવક ઘટનામાં મામાએ પોતાના ભાણેજની નિર્મમ હત્યા કરી હોવાનો ચોંકાવનારો કેસ પ્રકાશમાં આવ્યો છે. ઉધનાના બમરોલી ખાડી બ્રિજ પાસે મળી આવેલા યુવકના શરીરના કપાયેલા અંગોને આધારે આ રહસ્યમય હત્યાનો ભેદ ખુલ્યો છે. ફાયર વિભાગને ત્રણ દિવસની મહેનત બાદ ખાડીમાં તણાતી હાલતમાં યુવકનો છૂટો પગ અને પ્લાસ્ટિકની થેલીમાં ભરેલું ધડ મળ્યું હતું. પોલીસ તપાસ દરમિયાન બહાર આવ્યું કે આ લાશ મોહમ્મદ આમિર આલમ નામના યુવકની હતી, જેની તેના જ મામા મહમ્મદ ઇફ્તખાર વાજિદ અલીએ ધંધાની અદાવતમાં હત્યા કરી હતી. આમિરની હત્યા કર્યા બાદ લાશના ટુકડા કરીને તેને પ્લાસ્ટિકની થેલીમાં ભરીને ખાડીમાં ફેંકી દેવામાં આવી હતી, જેથી કોઈ શક ન કરે. ફાયર વિભાગે પાણીમાંથી લાશના ભાગો બહાર કાઢી પોલીસને સોંપ્યા હતા. ત્યારબાદ પોલીસે યુવકની બોડીના ટુકડાઓ એફએસએલ માટે મોકલી હત્યારા સુધી પહોંચવામાં સફળતા મેળવી હતી.